ગુરુના પ્રવેશ સાથે કુંભ રાશિ પર આવશે અદ્ભુત યોગ, ચમકી ઉઠશે કિસ્મત. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. એક નવા વિડીયો સાથે Bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આપણે જોઈશું કુંભ રાશિના જાતકો માટે 14 મે 2025 એક ખાસ દિવસ છે, કારણ કે ધર્મ, જ્ઞાન અને શુભતાના ગ્રહ બૃહસ્પતિ હવે મિથુન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે અને તેનો સીધો લાભ થશે કુંભ રાશિવાળાઓને. ગુરુનો આ પરિવર્તન લઈને આવે છે નવા અવસરો, સફળતા અને જીવનમાં મોટી ઉન્નતિ. કુંભ રાશિ પર બની રહ્યો છે એક અદ્ભુત રાજયોગ, એવા યોગો જેણે લોકોની કિસ્મત ચમકાવી દેશે. રોકાયેલા કાર્યો હવે ઝડપથી આગળ વધશે. નોકરી કે વ્યવસાયમાં મળશે ઓળખ અને મોટો લાભ. શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે. યાત્રાના યોગ પણ સર્જાઈ શકે છે. અધૂરા સપનાઓ મળશે એક નવી દિશા. તમે 14 મે 2025ના રોજ ગુરુના મિથુન રાશિમાં પ્રવેશ અને કુંભ રાશિ પર તેના સંભવિત પ્રભાવોનું સુંદર વર્ણન કર્યું છે. કુંભ રાશિના જાતકો માટે આ સમયગાળો ખરેખર પરિવર્તન લાવનારો સાબિત થઈ શકે છે, ખાસ કરીને પ્રેમ, સંતાન, અભ્યાસ અને સર્જનાત્મકતા જેવા ક્ષેત્રોમાં. ચાલો આ વિગતોને વધુ વ્યવસ્થિત રીતે જોઈએ. ગુરુનું મિથુન રાશિમાં ગોચર 14 મે 2025 અને કુંભ રાશિ પર તેની અસર. જ્યારે ગુરુદેવ 14 મે 2025ના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે કુંભ રાશિના જાતકો માટે આ એક મહત્વપૂર્ણ સમયગાળો શરૂ થશે. ગુરુના આ ગોચર કુંભ રાશિના પાંચમા ભાવમાં થશે, જે પ્રેમ, સંતાન, શિક્ષણ અને સર્જનાત્મકતાનું પ્રતિનિધિત્વ કરે છે. આ ભાવમાં ગુરુનું આગમન મિશ્ર પરિણામો લાવી શકે છે, જેમાં કેટલાક ક્ષેત્રોમાં વૃદ્ધિ અને કેટલાકમાં સાવધાની રાખવાની જરૂર પડશે. વિવિધ ક્ષેત્રો પર સંભવિત અસર. ધન અને કારકિર્દીની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન કુંભ રાશિના જાતકોની આવકમાં વધારો થવાની સંભાવના છે, ખાસ કરીને જેઓ સર્જનાત્મક ક્ષેત્રે જેમ કે કલા, લેખન, ડિઝાઇન વગેરે અથવા શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આ સમય તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે પણ આ સમય યોગદાયક છે, જે તમારી કારકિર્દીને નવી દિશા આપી શકે છે. સંતાન અને પરિવારની વાત કરીએ તો સંતાન સંબંધિત સારા સમાચાર મળવાની શક્યતા છે. જો તમે પરિવાર વધારવાનું વિચારી રહ્યા હો તો આ સમય તમારા માટે અનુકૂળ હોઈ શકે છે. તમારા બાળકોની પ્રગતિ તમને આનંદ અને સંતોષ આપશે. પારિવારિક સંબંધોમાં સુધારો જોવા મળશે અને એકબીજા સાથેના સ્નેહ વધશે. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં એક નવી ઉર્જાનો સંચાર થશે. જે લોકો સિંગલ છે તેઓ નવા સંબંધોમાં જોડાઈ શકે છે, જ્યારે જેઓ પહેલેથી જ સંબંધમાં છે તેમના સંબંધો વધુ વધુ મજબૂત બનશે.
અને તેમાં નિકટતા વધશે. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. સાત્વિક વૃદ્ધિ. આ સમય આધ્યાત્મિક વિકાસ માટે ખૂબ જ સારો છે. તમારી રુચિ ધર્મ, આધ્યાત્મિકતા અને શાસ્ત્રોના અભ્યાસ તરફ વધશે. તમે માનસિક શાંતિ અને આધ્યાત્મિક જ્ઞાનની શોધમાં વધુ સમય પસાર કરશો. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવી અથવા આધ્યાત્મિક ગુરુઓના માર્ગદર્શનથી તમને લાભ થઈ શકે છે. પણ હા, ગુરુના આ આશીર્વાદને પામવા માટે કરો આ સરળ ઉપાય. ગુરુને પ્રસન્ન કરવા માટેના ઉપાયો ગુરુ ગ્રહની શુભ અસરોને વધારવામાં મદદરૂપ થઈ શકે છે. ગુરુવારનું વ્રત. ગુરુવારના દિવસે વ્રત રાખવું અને પીળા રંગના વસ્ત્રો પહેરવા શુભ માનવામાં આવે છે. આ દિવસે ચણાની દાળનું દાન કરવું પણ ગુરુને પ્રસન્ન કરે છે. બૃહસ્પતિ યંત્રની સ્થાપના. તમારા ઘરમાં બૃહસ્પતિ યંત્રની સ્થાપના કરો અને તેનું નિયમિત પૂજન કરો. આ યંત્ર ગુરુની સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરવામાં મદદ કરે છે. ઓમ ગુરુવે નમઃ મંત્રનો જાપ દરરોજ 108 વખત આ મંત્રનો જાપ કરવાથી ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં શુભતા આવે છે. પીળા પુષ્પ અને કેળાનો ભોગ. ગુરુદેવને પીળા રંગના ફૂલો અને કેળાનો નૈવેદ્ય અર્પણ કરવાથી તેમના આશીર્વાદ મળે છે. ગુરુ દત્તાત્રેયની ઉપાસના. ભગવાન ગુરુ દત્તાત્રેયની પૂજા કરવાથી પણ ગુરુ ગ્રહની શુભ અસરો વધે છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ ઉપાયોનું નિયમિત પાલન કરીને તમે ગુરુના શુભ ફળોમાં ચોક્કસપણે વૃદ્ધિ કરી શકશો અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકશો. આ સમયનો સદુપયોગ કરો અને ગુરુની કૃપાથી તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો. પીળા કપડાં પહેરો અને દાનમાં આપી દો. આ ઉપાયો તમારા જીવનમાં લાવશે શાંતિ, સમૃદ્ધિ અને અદ્ભુત સફળતા. કોઈ પણ અવસર ન ગુમાવશો, કારણ કે આવી શક્તિમય સંધિ વાર વાર નથી આવતી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.